નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં સિદ્દીકી પ્રાથમિક શાળા દ્વારા ક્વિઝ કોમ્પીટીશનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ સિદ્દીકી પ્રાથમિક શાળા દ્વારા ઇલ્મે ઇસ્લામ ક્વિઝ કોમ્પીટીશનનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન મહુવા શહેરના ફાતેમા સોસાયટી નાયરા પેટ્રોલ પંપની બાજુમાં રાખવામાં આવ્યું હતું. તેમાં બાળકોએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ ક્વિઝ કોમ્પિટિશનમાં જીતનાર ટીમને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું અને જે ટીમ હારી હતી તેમને પાંચ હજાર એકસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. Reporter Faizan Chauhan, F K live news, Mahuva.
नुमाइंदगी कर रहे थे और इनकी तैयारी में कामयाब हुए, अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह। करोड़ा करोड़ सजदे अल्लाह की बारगाह में शुक्र गुजारी के कि आप लोगों ने महुआ की ऑडियंस ने हमें इतना साथ दिया।